ડગોરાણો ડગોરાણો ડગો.
ગુડ મોર્નિંગ ઓમુ.
આમ આમ જાઓ મને.
ઓમુભાઈ ઉઠી ગયા છે. આજ રાત્રે સરખું સૂતા નથી ભાઈ, આખી રાત મમ્માને જગાડી છે.
ટીકી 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 ટીકી.
અને જો અત્યારમાં
મમ્માને જગાડી, મમ્માને જગાડી. પપ્પા પપ્પા ડગોરાણો ડગો ડગો.
શું છે?
એ એ એ મને આમ જા, આમ જા, આમ જા. આમ તો મને માર માર ભેગો હાલો હાલો.
અત્યારમાં જો બાપીને
એ હંતાડી દઉં છો મને, એ હંતાડી દઉં છો મને. એ ગુડ ગુડ ગુડ.
એ ઓમી ક્યાં ગયો?
એ એ એ એ હાલો હટી જાય. ઓય બાપા બાપા, એ મારી મને મારું નાક પકડી લીધું.
એ આવકી આમ જોઈ લે, નાક દબી દીધું.
આમ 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 આમ.
એ એ કાનું કેટલા બધા કુકા જો. એ ઓમીને મૂછું થઈ ગઈ, જો મૂછું મૂછું. ઓમી ખાય છે દૂધની બાકી, પણ એને દૂધ બાકી નથી પીવું. હા જો, એને જવું છે ઓલા ટ્રેક્ટરમાં. જોયું ત્યાં ટ્રેક્ટર, આ ટ્રેક્ટર પડ્યું ત્યાં જવું છે એને. હમ એ જો મમ્માને બગાડી જો. હાય હાય કરી દે ઓમુ. જો ઓમભાઈ પરાણે ટ્રેક્ટરમાં લાવ્યા છે. બેસવું હશે એને એમાં હમણાં. ઓમુ બસ હવે મજા આવી.
યો.
જોઈ લે. હાય ઓમલી, હાય કર દે, હાય.
ના,
ટ્રેક્ટર શેમાં બેઠો? ટ્રેક્ટર.
બોલ તો.
ઓમુભાઈ નીકળ્યા છે દાદા ભેગા આંટા મારવા અત્યારે અત્યારમાં તડકો ખાવા, વિટામિન ડી લેવા. અને આંખમાં ઊંઘ ભરી છે.
એ હુઈ જાય હો, સાચી વાત. પવન ભરાણો ખાસું, એનું મોટું જો મને.
હમ મોટું જો. હા, ટાટા કાનુ. ઓમલુ,
પણ અત્યારે છે ને મને તડકે રખાય બહુ, એવા પંખામાં ટાઢા રૂમમાં રાખ ને.
ઓમલુ ટાટા ટાટા.
હમ.
હું છે તારે?
એ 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 એ. આ રોવાનો સાસ. એ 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 એ.
એ એ એ એ
આ
ઓમીભાઈ ક્યારના
હા.
ક્યારના અહીંયા બેગમાં રમે છે. ઊભા થઈને પડે, ઊભા થઈને પડે, ઊભા થઈને પડે. ઓમુ, ઊભા થઈને મમ્મા પાસે આવતા રહ્યો. હાલો.
પડો, હાલો.
હાલો.
પડો. જો ભાઈ ગયું છે ઓલું આ આમ આમ ઓલા પણ આપી દેવાય થોડું.
હાલો.
હાલ.
એટલી મજા પડી છે ને આ બધાયમાં.
મમ્માને દે.
ઓમુ.
એનથી પીજે હો.
હા.
મમ્માને દે. મમ્માને.
આપો, હાલો મમ્માને.
આ તારા.